છેલ્લા ઘણા સમયથી આમ તો ગુજરાતની અંદર એ ઘટના ખૂબ ચર્ચામાં છે અને ઘટના એ Bagdana ની અંદર નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલાના આરોપો એ પ્રખ્યાત લોકસાહિત્યકાર માયાભાઈ આહિર અને તેમના પુત્ર Jayraj Ahir ઉપર લાગે છે. બાદમાં સમગ્ર મામલો એ રાજકારણથી લઈને સમાજકારણ સુધી પહોંચે છે. ઠેક ગાંધીનગર સુધી એ ઘટનાના પડઘા પડે છે અને અવારનવાર આ ઘટનાઓને લઈને એવા કેટલાય ઓડિયો રેકોર્ડિંગ હોય છે, વિડીયો હોય છે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે અને વિડીયો અને ઓડિયો રેકોર્ડિંગના લીધે અનેક એવા આ Bagdana ની ઘટનાની અંદર નવા વળાંકો આવતા હોય છે. બંને પક્ષ તરફ આરોપો પ્રત્યારોપ કરતા એ ઓડિયો અને વિડીયો તો વાયરલ થતા જ હોય છે, પરંતુ આ Bagdana ની બબાલને એક નવો વળાંક આપે એવો એક સનસનીખેજ એક મેસેજ છે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને એ મેસેજ અમારા સુધી પહોંચ્યો. Newz Room Gujarat આ વાયરલ મેસેજની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ મેસેજ પહોંચતા હવે એવું લાગી રહ્યું છે કે કદાચ આ મેસેજના લીધે એ Bagdana ની બબાલમાં મોટો ખળભળાટ આવી શકે છે. શું છે મેસેજ એ પણ મારે તમને આજે વાંચીને સંભળાવવો છે અને આવા મેસેજ કે આવા ઓડિયો રેકોર્ડિંગ અને વિડીયો રેકોર્ડિંગના લીધે કેમ આ Bagdana ની બબાલમાં નવા વળાંકો આવશે તેની પણ આજે આપણે વાત કરવી છે. બગદાણાના સેવક અને સરપંચ પરિવારમાંથી આવતા Navnitbhai Baladhiya ઉપર હુમલો થાય અને હુમલાના આરોપો એ Jayraj Ahir ઉપર લાગે, ત્યારબાદ તો આરોપો પ્રત્યારોપો આહિર સમાજ, Koli Samaj ના યુવાનો વચ્ચેના એ ઓડિયો રેકોર્ડિંગ પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા. પણ તો અત્યારે એક મેસેજ ફરતો ફરતો અમારી સુધી પહોંચ્યો છે. એ મેસેજની પુષ્ટિ અમે ન્યૂઝરૂમની ટીમ નથી કરતી, પરંતુ મેસેજ શું છે પહેલાં હું તમને વાંચીને આખો સંભળાવું. મેસેજની શરૂઆત કંઈક આવી રીતે થાય છે કે બગદાણા ગામનો ભૂમાફિયા અને અસામાજિક તત્વ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા. છેલ્લા કેટલાય સમયથી બગદાણા ગામના કોળી યુવક નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયાને અસામાજિક તત્વો દ્વારા જીવલેણ માર મારવાની ઘટના એ મીડિયામાં ચગી રહી છે. આ વ્યક્તિ પીડિત છે અને એ બાબતે એને ન્યાય મળવો જ જોઈએ, એ પણ એક વાત છે. પણ બીજી વાત, આ વ્યક્તિની આડમાં જ્યારે જાતિવાદી રાજકારણ થઈ રહ્યું છે અને બગદાણા આશ્રમમાં કોઈ દેખીતા કારણ વગર રાજકારણ કરવાનું ષડયંત્ર થઈ રહ્યું છે, ત્યારે પત્રકાર મિત્રોએ આ વ્યક્તિ કોણ છે તેની પણ તપાસ કરવી જોઈએ. એટલે કે કદાચ પત્રકાર મિત્રોને મીડિયાને સંબોધીને મેસેજ લખવામાં આવ્યો હતો, પણ તો એ મેસેજ હવે આગળ વાંચતા બગદાણાથી રતનપર નવાબ ગામ જવાના રસ્તે ગોચરની એક જમીન છે જે હજીરાના નામે ઓળખાય છે, ત્યાં વ્યક્તિએ કબજો કરી લીધેલ છે. કદાચ એનું રહેઠાણ પણ ત્યાં જ છે. કઈ રીતે માલિક બની ગયો એની તપાસ પણ થવી જોઈએ. ત્યાં જ તેનો ઈંટો પાડવાનો ભઠ્ઠો છે. ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈંટ, રેતી, કપચી વગેરે વાપરે છે, નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી તેવી પણ એ મેસેજની અંદર વાત કરી. તો સાથે સાથે બગડ નદીના પાટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન પણ આ વ્યક્તિ કરી રહ્યો છે. બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિઓ સાથે સો ટકા બંધ બેસતા છે તેવો પણ આરોપ આ મેસેજની અંદર કરવામાં આવ્યો છે.
ગામના એક પ્રતિષ્ઠિત વણિકની દુકાનનો ઓટલો દબાણમાં ન આવતો હોવા છતાં, દસ્તાવેજમાં દેખાડેલ હોવા છતાં માત્ર તે પોતાની ધાક જમાવવા તે ઓટલો પણ તોડાવી નાખેલ છે. ગામ એની કેવી રંજાડ છે એ પીડિતને ત્યાં જઈને પૂછો તો કહેશે. પોતે કોઈ સરકારી કે બંધારણીય હોદ્દા પર નથી, છતાં બગદાણાના સરપંચ તરીકે પોતાને ઓળખવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને ગેરલાભ પણ લે છે. તેની આવી ગેરપ્રવૃત્તિઓના લીધે બગદાણા ગામને કોળી સમાજને જ અને પોતાને આગેવાન તરીકે સ્વીકારતી નથી. જો સ્વીકારતી હોય તો સમાજે એ વિચારવા જેવી બાબત પણ છે. બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે. તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળો ચાલે છે. આ મંડળ પૈકીના કોઈ એકનો તે તે સ્વયંસેવક છે, પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની તે કોશિશ કરી રહ્યો છે. આશ્રમના પ્રતિષ્ઠિત સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખ સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછા આપી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરાવવાના નામે તેઓ લઈ ગયેલ છે. જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી. કદાચ ટ્રેક્ટર લઈ લીધેના સમાચાર પણ સામે આવ્યા છે. બગદાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગના કાળા કામનો પર્દાફાશ થઈ શકે એમ છે. પૂજ્ય બજરંગદાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ દળવાની ઘંટી પણ નહોતી. લોકોને અનાજ દળાવવા પણ બાજુના ગામમાં મોણ પર કે ટીટોડિયા જવું પડતું. પૂજ્ય બાપાના આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે બગદાણાના સેંકડો લોકો લોકોને બેરોજગારી મળી છે. બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે. તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ સાચી હકીકત છે. હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ પર ટ્રાફિક જામ થાય છે, જેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી કે પૂજાપો, રમકડા ઇત્યાદિના પાથરણાવાળા લોકલ લોકોનો જમાવડો છે. મોટે ભાગે તે પણ કોળી સમાજના જ લોકો છે. તે જાહેર રસ્તા પર દબાણ કરે છે. આશ્રમમાં જવાનો રસ્તો છે ત્યાં અવરોધ બને છે, તેથી ત્યાં ટ્રાફિક પણ રહે છે અને દુર્ઘટના પણ ઘટી શકે છે. ટ્રસ્ટની વિનંતી ફક્ત એટલી જ છે કે જો આ પાથરણાવાળા ભાઈઓ બાજુમાં દિવેલિયા તરીકે ઓળખાતી જગ્યામાં શિફ્ટ થઈ જાય તો આ પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય એમ છે. પણ ત્યાં આ પાથરણાવાળા ભાઈઓ જવા તૈયાર નથી, કારણ કે પ્રાઇવેટ જગ્યા છે અને ત્યાં એ લોકો ભાડું લે છે. જ્યારે આ સરકારી દબાણમાં કંઈને કંઈ લેવાનું નથી, દેવાનું નથી, તો આ કેસમાં વ્યક્તિ આ લોકોના આગેવાન બનીને ટ્રસ્ટને પણ રંજાડે છે, ટ્રસ્ટની અંદર રાજકારણ કરે છે. ગામમાં તો દુર્દશા કરી, હવે આશ્રમમાં પણ તેઓ રાજકારણ કરી રહ્યા છે. ભૂતકાળમાં આ જ પાથરણાવાળાના મુદ્દે તેણે નજીકની દિવેલિયા તરીકે ઓળખાતી ખાલી જગ્યામાં કબજો કરી તેના મૂળ માલિક એવા સાધુ સમાજના લોકો સાથે બબાલ કરેલ છે. આ જગ્યા બગડેશ્વર મહાદેવ મંદિરના નિભાવ માટે મંદિરના પૂજારી સાધુ પરિવારને ભાવનગર સ્ટેટ દ્વારા દાનમાં મળેલ છે. ત્યારે આ નવનીતે પાથરણાવાળાના મુદ્દે રાજકારણ કરી કબજો કરાવવાનો પ્રયાસ કરેલ છે, પણ સાધુ સમાજે કાનૂની લડત આપતા કલેક્ટર કચેરીમાંથી સાધુ સમાજના હક અબાધિત રહેતા તે કંઈ કરી શકેલ નથી. આ મુદ્દે સાધુ સમાજના લોકોને ખૂબ હેરાનગતિ પણ થયેલ છે, જેની પણ ઊંડાણથી વિગત ગામમાં તપાસ કરતા મળી શકે છે. આ સિવાય પણ કરમદિયા રોડ પર આવેલ તેની વાડી કે જ્યાં બાગ તરીકે ઓળખાય છે, તે આજકાલ ગેરપ્રવૃત્તિઓ માટે વિખ્યાત છે. ગામના જ એક અત્યંત ગરીબ બ્રાહ્મણની યુવતી પર તે વર્ષોથી અત્યાચાર કરી રહ્યો છે. આવા વ્યક્તિને જો કોળી સમાજના આગેવાન, સરપંચ અને રાજકારણ કરવા માગતા હોય તો Koli Samaj સહિત સૌ સમાજે વિચારવું રહ્યું કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ. ગામમાં આવીને વેરીફાઈ કરશો તો આ વ્યક્તિ આવા અગણિત કારનામા જાણવા મળશે. કોળી સમાજે પણ સાવચેત રહેવું જોઈએ કે ન્યાય અપાવવો એક વસ્તુ છે અને આવા લોકોને આગેવાન તરીકે આગળ કરી બગદાણા આશ્રમમાં રાજકારણ કરવું એ બંને વસ્તુ જુદી છે. બગદાણા આશ્રમની જગ્યા દેવજીભાઈ લાખાભાઈ બાંભણિયા પાસેથી તે સમયના બાપાના બગદાણા જેસર ચોક સેવા મંડળ દ્વારા વેચાણ દસ્તાવેજથી ખરીદવામાં આવેલ છે. માટે આ જગ્યા કોળી સમાજે દાનમાં આપેલ છે એવું મીડિયામાં રાજકારણ થઈ રહ્યું છે તે સદંતર વાહિયાત છે. થોડાક વર્ષો અગાઉ બગદાણા આશ્રમમાં તેણે તેના સાથી અસામાજિક તત્વોના સાથે ધોકા અને પાઇપ લઈને આશ્રમના કર્મચારી ઉપર હુમલો કરેલ છે અને આશ્રમની પવિત્રતાને પણ બગાડેલ છે. જે અંગે અન્ય સ્વયંસેવકો દ્વારા પોલીસ કેસ થાય તેવું દબાણ હોવા છતાં આશ્રમના મોવડી મંડળે આના સહિત સૌ હુમલો કરનારને આશ્રમનું નામ મીડિયામાં ખોટી રીતે ન આવે તેવા પ્રતિષ્ઠાના પ્રશ્નને લઈને જવા દીધેલ છે. આશ્રમ સાથે વિવાદમાં હર વખતે આ ભાઈ જ કેમ હોય છે, અન્ય કોઈ કેમ નહીં? કારણ ફક્ત એટલું જ છે કે ધાર્મિક જગ્યામાં રાજકારણ કરી પોતાનો સિક્કો જમાવવાની મેલી મુરાદ આ વ્યક્તિની રહેલ છે. તપાસ કરો તો હજુ ડિટેલ્સમાં તમને માહિતી મળશે. ગામમાં બધા જ સમાજની કોઈને કોઈ ઘટનામાં આ ભાઈ જ કેમ સંડોવાયેલા હોય છે? શું આ પ્રશ્ન પરથી એ પણ પ્રશ્ન થાય કે આ ભાઈ પોતાને બગદાણા આશ્રમના સેવક તરીકે ઓળખાવે છે, તો તેમણે એવી તો શું વિશેષ સેવા એ બગદાણા આશ્રમની કરી છે? સેવક તો અગાઉ કહ્યું એમ લાખો છે, તો આ એક ભાઈ જ કેમ ચર્ચામાં? કોળી સમાજના અન્ય એક એવા ગામ છે, અન્ય હજારો લાખો સેવકો છે, કેમ કોઈના વિશે વિવાદ ક્યારેય નહીં થયો? આ બધા પ્રશ્નો ઉપર ઊંડા ઉત્તરોથી તમે જાણશો તો ઘણી એવી ડિટેલ્સ મળશે. આ મેસેજ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે મેં આખો મેસેજ તમને વાંચીને સંભળાવ્યો છે. તે મેસેજ હવે બગદાણાની બબાલમાં શું નવા વળાંકો લાવશે, કોણે આ મેસેજ વાયરલ કર્યો છે તેની કોઈ પુષ્ટિ નથી, પરંતુ એની માહિતી ન્યૂઝરૂમને મળતા અમે આ તમારા સુધી પહોંચાડી છે. આ મેસેજમાં કેટલી સત્યતા રહેલી છે એ પણ અમે નથી જાણતા. આ મેસેજની અમે પુષ્ટિ પણ નથી કરતા. Newz Room Gujarat આ મેસેજની પુષ્ટિ નથી કરતી. હજુ એક વખત હું ચોખવટ કરીને તમને વાત કરું છું, પરંતુ આ મેસેજથી ચોક્કસ બગદાણાની બબાલમાં નવા વળાંકો આવશે એવું આપણે કહી શકીએ છીએ. આવી જ અવનવી માહિતી સાથે તમે અમારા સાથે જોડાયેલા રહેજો. જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.